હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું દાણેદાર ગાજર નો હલવો, એ પણ માવા વગર. એકદમ પરફેક્ટ ટીપ સાથે બનાવતા શીખવાડીશ, જેથી તમે પણ ઘરે એકદમ સરસ ગાજર નો હલવો બનાવી શકો. તો સૌથી પહેલાં દોઢ કિલો ગાજરને તમારે આ રીતે છીણી લેવાના છે. તો હંમેશા જ્યારે પણ આપણે ગાજર નો હલવો બનાવીએ તો આપણે આ જ રીતે છીણીને ગાજર નો હલવો બનાવીશું ને તો એકદમ પરફેક્ટ બનશે. તો સૌથી પહેલાં કઢાઈની અંદર બે મોટી ચમચી ઘી ગરમ કરી અને જે છીનેલું ગાજર છે તે બધું એડ કરી લગભગ પાંચ એક મિનિટ જેવું એને ઘીની અંદર જ શેકાવા દેવાનું છે, જેથી એકદમ સરસ એનો ફ્લેવર આવશે. તો બસ અહીંયા આગળ તમે એને શેકાવા દો. તો અહીંયા આગળ આપણે ગાજરને સરસ રીતે પહેલાં ઘીમાં સરસ મિક્સ કરવાના છે. ગેસની આંચ મીડિયમ રાખી અને શેકાવા દઈશું. ત્યાં સુધીમાં આપણે આની અંદર દૂધ એડ કરવાનું છે. તો મેં અહીં આગળ એક લીટર દૂધ લીધું છે. એક લીટર દૂધને અહીં આગળ ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે ઘરમાં જો કેસર અવેલેબલ હોય તમે આ રીતે થોડુંક કેસર એડ કરશો ને તો જે ગાજરના હલવાનો ફ્લેવર છે ને ખૂબ જ એવો સારો વધી જશે. તો અહીં આગળ મેં કેસર એડ કર્યું છે અડધી ચમચી જેટલું. દૂધને આપણે ગરમ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે આગળ વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહીશું, જેથી સરસ રીતે બધી બાજુથી સરસ મિક્સ કરવાનું છે. આ રીતે તમારે ઉપર નીચે ગાજર કરવાના છે. તમે જોઈ શકો છો સરસ ઘીમાં એકદમ મિક્સ થઈ ગયા છે અને શેકાવા માંડ્યા છે. તો દૂધ ગરમ થાય છે ત્યાં સુધીને એને થવા દેવાનું છે. દૂધ અહીંયા આગળ ગરમ થઈ ગયું છે અને સરસ ગાજર ઘીની અંદર સોફ્ટ થઈ ગયા છે. તો આપણે એક લીટર ફૂલ ફેટવાળું દૂધ એડ કરી દેવાનું છે. દોઢ કિલો ગાજર લીધા, એની સામે મેં એક લીટર દૂધ એડ કર્યું છે. હવે દૂધને આપણે અહીંયા આગળ સરસ રીતે ગાજરની અંદર જ થવા દેવાનું છે. આ રીતે થોડું ઢાંકણ ખુલ્લું રાખી અને આ રીતે તમારે વચ્ચે વચ્ચે ચેક કરવાનું છે. આ જ રીતે ગાજરનો હલવાનો જે ઓરિજિનલ સ્વાદ છે તે આવે છે. દૂધમાં આપણે ગાજર મિક્સ કરીને બનાવીએ તો ભલે થોડો ટાઈમ લાગે છે, પણ ગાજરના હલવાનો સ્વાદ તો આ જ રીતે આવે હે ને. તો બસ આપણે કુકરમાં ક્યારેય સ્વાદ સરખો આવતો નથી. હંમેશા આ રીતે કઢાઈમાં જ આપણે ગાજર નો હલવો બનાવીએ તો જ એનો સ્વાદ એકદમ પરફેક્ટ આવે છે. અહીંયા આગળ સરસ રીતે ગાજર દૂધની અંદર સોફ્ટ થવા માંડ્યા છે. આપણે દૂધને બધું જ બારી નાખવાનું છે. અહીંયા આગળ તમે જોશો વન ફોર્થ કપ જેટલું દૂધ રહી ગયું છે, એટલે એકદમ સરસ રીતે આપણા ગાજર સોફ્ટ થઈ ગયા છે, ચડી ગયા છે. પછી એની અંદર આપણે લગભગ એક કપ ભરી અને અડધા કપ, લગભગ મેં અહીંયા આગળ દોઢ કપ જેટલી ખાંડ એડ કરી છે, જે તમે તમારા ટેસ્ટ અનુસાર વધારે ઓછી કરી શકો છો. તમે આમાં કા સાકર પણ એડ કરી શકો છો. હવે ખાંડનું પાણી છૂટશે તો ફરીથી તમારે પંદરેક મિનિટ જેવો સમય લાગશે. તો ફરીથી તમારે એને ચડવા દેવાનું છે. બધું જ સરસ એકદમ કોરું ના થઈ જાય ત્યાં સુધીને. હવે ઘરમાં માવો નથી તો માવાની જગ્યાએ આપણે એડ કરવાનો છે મિલ્ક પાવડર. આ રીતે મિલ્ક પાવડર લખેલું હોય તે તમારે લેવાનો છે. જો મિલ્ક પાવડર પણ ના હોય તો તમે પનીરને ક્રશ કરીને પણ એડ કરી શકો છો. એની પહેલાં મેં પનીર સાથે પણ રેસીપી બનાવી હતી. તો એક કપ જેટલો અહીં આગળ મેં મિલ્ક પાવડર એડ કર્યો છે. બસ મિલ્ક પાવડર એડ કરી સરસ હવે બધું મિક્સ કરી લેવાનું છે. એટલે મિલ્ક પાવડર એડ કરીએ એટલે માવા જેવો ફ્લેવર આવી જતો હોય છે. તો બસ અહીંયા આગળ મેં મિલ્ક પાવડર એડ કરીને બે મિનિટ જેવું એને ફરીથી મિક્સ કરીશ અને થવા દઈશ. અહીંયા આગળ હવે ઘી છૂટું પડવા માંડ્યું છે અને એકદમ પરફેક્ટ આપણો દાણેદાર હલવો તૈયાર થઈ ગયો છે. તો લાસ્ટમાં આપણે એડ કરવાના છે ડ્રાયફ્રૂટ એટલે સૂકા મેવા, જે તમે તમારા મનપસંદના એડ કરી શકો છો, પણ આપણે એની અંદર ડાયરેક્ટ એડ નહીં કરીએ. તો સૌથી પહેલાં તમારે એક નાના પેનની અંદર એક ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે કાજુ, બદામ, પિસ્તા અને સૂકી દ્રાક્ષ, જે તમે તમારા વધારે ઓછી તમારા સ્વાદ પ્રમાણે કરી શકો છો, એને તમારે બે મિનિટ જેવું આ રીતે ઘીની અંદર શેકી લેવાનું છે, જેથી એ ક્રન્ચીનેસ આવશે, એકદમ સરસ ફ્લેવર આવશે. આમ પણ લાસ્ટમાં તમારે એક ચમચી ઘી ગાજરના હલવામાં આપણે ઉપરથી એડ કરતા જ હોય છે. તો આ રીતે ઘીમાં ડ્રાયફ્રૂટ શેકીને એડ કરવાના છે. અહીં આગળ મેં ઇલાયચી પાવડર એડ કર્યો છે અડધી ચમચી જેટલો, અને શેકેલા ડ્રાયફ્રૂટ ઘીની સાથે તમારે એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો ગાજરના હલવા એકદમ સરસ થઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે, એકદમ પરફેક્ટ એનું ટેક્સચર પણ આવી ગયું છે. તો છે ને એક કલાક જેટલો સમય લાગશે, પણ ગાજરનો હલવો ખાવાની તો આ જ રીતે મજા આવશે, હે ને? તમે ગાજરનો હલવો કેવી રીતે બનાવો છો નીચે જરૂરથી જણાવજો. ઇન્સ્ટન્ટ ગાજરનો હલવાના ચક્કરમાં જેનો ઓરિજિનલ સ્વાદ છે તે નથી આવતો હોતો. તો આ રીતે પરફેક્ટ ટેક્સચર સાથે રેસીપી ઘરે ચોક્કસથી બનાવજો. અને શિયાળામાં ગાજર સસ્તા હોય એટલે ગાજરનો હલવો તો બને જ. તો બસ રેસીપી એકદમ પરફેક્ટ રીતે આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. એને ઠંડો પણ ખાઈ શકો છો અને ગરમ ગરમ ખાવાની તો કંઈ મજા અલગ જ છે. તમે લાઈવ ગરમા ગરમ ગાજરનો હલવો ઘરના બધા માટે જરૂરથી બનાવજો. તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હજુ સુધીને Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.